Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો, વાત કરવાના છીએ ધોરણ 5માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 16 મારો પરિવાર, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ, જે વિદ્યાર્થી મિત્રો તમને પાના નંબર 39 ઉપર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હોય તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર 16 મારો પરિવાર, જેમાં મિત્રો આપણે તમારા કુટુંબના સભ્યોની યાદી અહીંયા તૈયાર કરવાની છે અને આપેલ જે કોલમમાં છે તેમાં વિગતે ભરવાની છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે વિગતો આપેલી છે તેમાં ક્રમ લખવાનો છે, સભ્યનું નામ, જન્મ તારીખ, હાલની ઉંમર, કેટલા ધોરણ સુધી અભ્યાસ કરેલ છે તે, ચૂંટણી કાર્ડ ધરાવે છે હા કે ના, ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવે છે હા કે ના. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલો ક્રમ છે તો એમાં નામ છે લક્ષ્મણભાઈ, તેમની જન્મ તારીખ તો 19/4/1991, હાલની ઉંમર તો 34 વર્ષ, કેટલા ધોરણ સુધી અભ્યાસ કરેલ છે તો 10 વર્ષ સુધી, ચૂંટણી કાર્ડ ધરાવે છે તો કે હા ધરાવે છે, ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવે છે તો કે હા ધરાવે છે. તો એવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા તમારા સભ્યમાં તમારા દાદા દાદી, પપ્પા મમ્મી એના પણ નામ લખવાનું છે. એના પછી બીજું છે નામ રાધાબેન, તો જન્મ તારીખ છે 24/8/1991, હાલની ઉંમર 34, કેટલા ધોરણ અભ્યાસ કરેલ છે તો 7, ચૂંટણી કાર્ડ ધરાવે છે હા, ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવે છે તો કે ના. એના પછી ત્રીજું નામ છે સંગીતાબેન, જેની જન્મ તારીખ છે 14/5/2012, હાલની ઉંમર 13, કેટલા ધોરણ સુધી અભ્યાસ કરેલ છે તો 8 વર્ષ, ચૂંટણી કાર્ડ ધરાવે છે ના, ડ્રાઇવિંગ લાયસન્સ ના. સ્નેહા, જન્મ તારીખ 8/6/2015, હાલની ઉંમર 9 વર્ષ, કેટલા ધોરણ સુધી અભ્યાસ કરેલ છે તો 4 વર્ષ, ચૂંટણી કાર્ડ ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવેલ છે તો કે ના ના. 5 સત્યમ, જન્મ તારીખ તો 1/1/2017, હાલની ઉંમર 8 વર્ષ, કેટલા ધોરણ સુધી અભ્યાસ કરેલ છે તો 3 વર્ષ, ચૂંટણી કાર્ડ ધરાવે છે ના, ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવે છે ના. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમારા પરિવારના સભ્યોની યાદી અહીંયા બનાવવાની છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારી સહી આવશે, એના પછી મિત્રો વાલીની સહી, તારીખ, શિક્ષકની સહી કરવાનું પણ ન ભૂલતા. આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.